નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના લસણના બજાર ભાવ તારીખ 26/5/2025. રાજકોટ 700 રૂપિયાથી લઈ 1750 રૂપિયા રહ્યો હતો, જ્યારે ગોંડલનો ભાવ 721થી 1301 રૂપિયા રહ્યો હતો. જામનગરનો ભાવ 500 રૂપિયાથી લઈ અને 1450 રૂપિયા રહ્યો હતો. તો વળી જેતપુરનો ભાવ 550 રૂપિયાથી લઈ અને 1291 રૂપિયા રહ્યો હતો. વિસાવદરનો લસણનો ભાવ 250થી લઈ 606 રૂપિયા રહ્યો હતો. જસદણનો ભાવ 400 રૂપિયાથી લઈ અને 401 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હોવ તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દરરોજના નવા તાજા બજાર ભાવ મળતા રહે, ગુજરાતના વિવિધ માર્કેટયાર્ડના અને વિવિધ પાકોના ભાવ.